Rajkot જિલ્લામાં પડેલા ભારે વરસાદને કારણે ખેડૂતોને થયેલી નુકસાનની યોગ્ય વળતર અને ઝડપથી સર્વેની કામગીરી કરવામાં આવે તેવી માંગ સાથે આજે તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે જ ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ વહેલી તકે તૂટેલા છે, જેને રિપેર કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી હતી.
નિશિત બાબુભાઈ ખૂંટ. અમે કસ્તુરબા ધામ ત્રંબા મારું ગામ છે. rajkot તાલુકા પંચાયતના સદસ્ય તરીકે અત્યારે હું ચાલુ છે. અમારી રજૂઆત એવી છે કે 10 દિવસ પહેલાં પડેલ અતિ ભારે વરસાદને કારણે rajkot તાલુકા તેમજ rajkot જિલ્લાને અત્યંત પાકને નુકસાન થયેલું છે, જેનું સરકાર દ્વારા એવું કહેવામાં આવે છે કે સર્વે ચાલુ છે, પણ જે સર્વે અત્યારે ખરેખર ચાલુ છે એ અત્યંત મંદ ગતિએ છે. આવો નવો સર્વે ચાલુ રહ્યો તો 6 મહિનામાં પણ સહાય ચૂકવાશે નહીં. તો અમારે આજની એવી રજૂઆત હતી કે જે આપની સર્વેની ટીમ છે એ વધારો અને 10 દિવસની અંદર આ સર્વે પૂર્ણ કરી અને સહાયનું પેકેજ જાહેર કરો, અન્યથા નહીંતર અમે rajkot તાલુકા અને જિલ્લા દ્વારા પ્રતિક ઉપવાસ આંદોલનની જાહેરાત કરશું.